નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર પાઠ 8 પત્ર લખવાની મજા, એમાં કેટલાક આપણે અઘરા શબ્દોનો અર્થ, સ્વાધ્યાયના પ્રશ્નો, એની વિગતવાર સમજૂતી મેળવીશું. સૌપ્રથમ પહેલાં આપણે શબ્દ સમજૂતી સમજીશું. એની અંદર શબ્દોના કેટલાક અર્થ આપેલા છે. દાખલા તરીકે સંબોધન. સંબોધન એટલે આપણે બોલાવવા વપરાતો જે શબ્દ છે તેને આપણે સંબોધન કહીએ છીએ. એટલે કે સાદર, આદાર, માન સાથે જે શબ્દ વપરાય છે તેને આપણે સંબોધન કહીએ છીએ. પિનકોડ. પિનકોડ એટલે પોસ્ટલ ઇન્ડેક્સ નંબર. દરેક એરિયા વાઇઝ પિનકોડ નંબર અલગ અલગ હોય છે, જે 6 અંકનો હોય છે. ભાષાકીય ભૂલો એટલે કે ભાષાને લગતી જે ભૂલો હોય તેને ભાષાકીય ભૂલો કહે છે. મોકળાશથી એટલે કે તમે જે ખુલ્લા મનથી, સંકોચ રાખ્યા વગર, ગભરાયા વગર જે વસ્તુ બોલો છો તેને મોકળાશ કહેવામાં આવે છે. ઘણીવાર તમારા ટીચર પણ તમને કહેતા હોય છે કે બેટા, તું મોકળાશ વગર બોલ, એટલે કે તારા અંદર જે રહેલું છે તે તું બોલ, ખુલ્લા મનથી બોલ, ગભરાયા વગર. લીખી, લી એટલે લિખિતંગ. તમે જ્યારે પત્ર લખો છો ત્યારે પત્રના અંતે જે લખો છો ને લી કરી અને તમારું નામ, એને લિખિતંગ કહેવામાં આવે છે, એટલે કે પત્ર લખનારનું નામ, બરાબર ને? હવે આપણે સ્વાધ્યાયના કેટલાક પ્રશ્નો જોઈશું. પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. પહેલો પ્રશ્ન છે, અશોકભાઈ બાળકોને કેવી રીતે શીખવે છે? તો જવાબ છે, અશોકભાઈ બાળકોને પ્રેમથી હસતો અને હસાવતા શીખવે છે. 2 નંબર, દિવાળીમાં શું ખાઈને મોજ કરવાની છે? જવાબ, દિવાળીમાં મીઠાઈ ખાઈને મોજ કરવાની છે. 3, વડીલને કયા શબ્દોથી સંબોધન થાય છે? આપણે પાઠની અંદર સમજ્યા હતા ને? તો જવાબ છે, વડીલને પૂજ્ય કે આદરણીય શબ્દથી સંબોધન થાય છે. 4, પત્રના અંતે શું લખાય છે? તો જવાબ છે, પત્રના અંતે વિદાય વચન લખાય છે, જેમ કે લી એટલે કે સ્નેહાધીન રેશમાના નમસ્કાર. તમે લખતા હોય તો તમારે તમારું નામ લખવાનું રહેશે. 4 નંબર આપણે એનો જવાબ બોલી ગયા. હવે આવે છે પ્રશ્ન 2, પત્રલેખનમાં શી શી કાળજી લેવી જોઈએ? જ્યારે તમે પત્રલેખન લખો છો ત્યારે તમારે ભાષાકીય ભૂલો ના થાય તે માટે તમારે શું શું કાળજી લેવી એના વિશે હું સમજાવું છું કે પત્રલેખનમાં નીચે મુજબની કાળજી લેવી જોઈએ. એક નંબર, જ્યારે તમે પત્ર લખવાનું સ્ટાર્ટ કરો છો ત્યારે તમારે સૌપ્રથમ તમારું નામ, તમારું સરનામું તથા તારીખ પત્રના મથાળે તમારે જમણી બાજુ લખવાનું રહેશે. આટલી વસ્તુ તમારે નામ, સરનામું, તારીખ તમારે જ્યારે તમે પત્ર લખવાનું સ્ટાર્ટ કરો છો એની જમણી બાજુએ તમારે આ બધું લખવાનું રહેશે. બે નંબર, જેમને પત્ર લખતા હોઈએ, આપણે જે વ્યક્તિને પત્ર લખીએ છીએ તેમને તમારે યોગ્ય સંબોધન કરવું જોઈએ. જે નાનો હોય, તમારાથી મોટા હોય કે તમારા જેવડા હોય, એ પ્રમાણે તમારે એમનું સંબોધન કરવાનું છે, જે આપણે પાઠની અંદર શીખી ગયા છીએ. ત્રણ, પત્રમાં પોતાના વિચારોને સ્પષ્ટ અને સરળ રીતે રજૂ કરવા જોઈએ. ચાર, પત્ર મરોડદાર અક્ષરે લખવો જોઈએ. મરોડદાર અક્ષર એટલે કે તમારા અક્ષર એક જ સાઇઝના, એટલે કે એક જ સરખા હોવા જોઈએ અને બીજા વ્યક્તિને તમારા અક્ષર ઉકલાય એવા હોવા જોઈએ કે તે વાંચી શકે. ચાર, પત્રમાં વિરામ ચિહ્નોનો યોગ્ય ઉપયોગ થવો જોઈએ. વિરામ ચિહ્નો એટલે કે ઉદ્ગાર ચિહ્ન, અલ્પવિરામ, પૂર્ણવિરામ, પ્રશ્નાર્થ ચિહ્ન, આ બધા ચિહ્નોનો તમારે યોગ્ય રીતે ઉપયોગ કરવો જોઈએ. લેખનમાં ભાષાકીય ભૂલો ન થવી જોઈએ. તમે ટનો ડ, ઠનો ઢ, આવી તમારે ભૂલો થવી જોઈએ નહીં. પત્ર મોકલવાના પરબીડિયા કે કવર પર પત્ર મેળવનારનું પૂરું નામ, સરનામું અને પિનકોડ નંબર લખવાનો રહેશે. તમે જેને પત્ર લખી રહ્યા છો તે વ્યક્તિનું નામ, સરનામું અને પિનકોડ નંબર તમારે કવરની ઉપર લખવાનો રહેશે. બરાબર ને વિદ્યાર્થી મિત્રો, સમજાય છે ને? હવે આપણે પ્રશ્ન 3, તમારા ઘરે આવેલ જૂનો પત્ર વર્ગમાં લઈ આવો, પછી નીચે આપેલા પ્રશ્નોના ઉત્તરો લખો. એક નંબર, પત્ર કોણે લખ્યો છે? તમે જે જૂનો પત્ર લઈ આવ્યા છે એની અંદર તમારે જોવાનું છે અને એ પ્રમાણે આ પ્રશ્નોના તમારે જવાબ આપવાના છે. તો એનો જવાબ છે, પત્ર વિપુલ મામાએ લખ્યો છે. તમને તમારા પત્ર ઘરમાં પડ્યા હોય અને જેને લખ્યો હોય એ તમારે જોવાનું છે. બે નંબર, પત્ર પર કયું સરનામું છે? પત્ર પર સરનામું છે વિનય કેતનભાઈ શાહ, C 16, આકૃતિ સોસાયટી, ઘાટલોડિયા, અમદાવાદ 380061, 61. ઓકે.
પત્ર પર કઈ તારીખ લખેલી છે? જવાબ છે, પત્ર પર 8/1/14 તારીખ લખેલી છે. 4 નંબર, પત્ર પર પોસ્ટ ઓફિસનો સિક્કો અને તારીખ વંચાય તો લખો. તો પત્ર પર પોસ્ટ ઓફિસનો સિક્કો AH એટલે કે અહમદાબાદ અને 9/1/14 તારીખ વંચાય છે. તમારા પત્રની અંદર જો તારીખ અને સિક્કો વંચાય તો તમારે અહીંયા લખવાનો રહેશે, બરાબર ને વિદ્યાર્થી મિત્રો? હવે આવ્યા છે આપણે પ્રશ્ન 4 કે નીચેના દરેક શબ્દ વિશે તમારે એક બે વાક્યો લખવાના રહેશે. પહેલું છે ટપાલી. તો ટપાલી વિશે તમારે એક વાક્ય લખવાનું આવે તો લખવાનું કે ટપાલી સાયકલ પર આવે છે અને તે ટપાલ લાવે છે. તમને આના સિવાયના જો બે બીજા કોઈ વાક્ય આવડતા હોય તો તમે લખી શકો છો. 2, કોમ્પ્યુટર. કોમ્પ્યુટર વિજ્ઞાનની મહાન શોધ છે. તેનાથી અનેક કામો જલ્દી અને ચોકસાઈપૂર્વક થાય છે. 3, મોબાઈલ. મોબાઈલ સંદેશો મોકલવા મેળવવા માટેનું ઉત્તમ સાધન છે. તેના બીજા અનેક ઉપયોગો છે. 4, ટપાલ પેટી. ટપાલ પેટીમાં લોકો પોતાના પત્રો નાખે છે. તે રજા સિવાયના દિવસે નિયમિત ચોક્કસ સમયે ખોલવામાં આવે છે. 5 છે કબૂતર. પહેલાં કબૂતરનો ઉપયોગ દૂર દૂર સુધી સંદેશા મોકલવા માટે થતો. તે પોતાની દિશા ભૂલતું નથી. તમને ખબર હશે, તમારા ઘરની અંદર જો તમારા બા દાદા રહેતા હોય તો તમે એમને પૂછો તો ખબર પડી જશે કે પહેલાંના જમાનાની અંદર આપણે સંદેશો મોકલવા માટે આપણે કબૂતરને સંદેશાવાહક તરીકે ઉપયોગ કરતા હતા, જે અત્યારે આપણે કરતા નથી. પરંતુ પહેલાં કબૂતરની જે નેક એટલે ગરદન છે એની આગળ દોરી બાંધી અને ચિઠ્ઠી બાંધી અને તેને કહેવામાં આવતું હતું કે આ જગ્યા ઉપર, ત્યારે તે સંદેશો લઈને પહોંચી જતું હતું. તે પોતાની દિશા ભૂલતું ન હતું, બરાબર ને? તમારા ઘરના અંદર તમારા બા દાદા રહેતા હોય તો એમની જોડે તમે ચર્ચા કરજો. પ્રશ્ન 5, નીચેના વાક્યો કોણ બોલે છે તે લખો. વાક્યોનું અનુલેખન કરો, એટલે કે વાક્યો કોણ બોલે છે અને પછી એના એ વાક્ય આખું તમારે નીચે લખવાનું છે. પહેલું છે, સાહેબ પત્ર કેવી રીતે લખાય? તો આ વાક્ય વસંત બોલે છે, તો તમારે નીચે લખવાનું છે કે સાહેબ પત્ર કેવી રીતે લખાય, બરોબર? 2 નંબર, બાલ દોસ્તો વેકેશનમાં શું કરશો? આ વાક્ય અશોકભાઈ બોલે છે. 3, મને તમારી બહુ યાદ આવે છે. તો આ વાક્ય અશોકભાઈ બોલે છે. હવે આપણે આયા પ્રશ્ન 6, પોસ્ટ ઓફિસની મુલાકાત લો, ત્યાં શું શું મળે છે, દરેકની કિંમત કેટલી છે તે તમારે એક નોટબુકની અંદર નોંધવાની છે. તમારા એરિયાની અંદર, એટલે કે તમારા વિસ્તારની અંદર જે પોસ્ટ ઓફિસ આવેલી છે એ પોસ્ટ ઓફિસની અંદર તમે જાઓ અને ત્યાં જઈ અને ત્યાં ત્યાં કઈ કઈ વસ્તુ મળે છે તેની કિંમત પૂછો અને તમે એક નોટબુકની અંદર એની નોંધ કરો. હું મારી મમ્મી સાથે મારા ઘરની નજીક આવેલી પોસ્ટ ઓફિસમાં ગઈ હતી. પોસ્ટ ઓફિસમાં અલગ અલગ બારીઓ હોય છે. ત્યાં પોસ્ટકાર્ડ, અંતર્દેશીય પત્ર અને પરપીડિયા મળે છે. ત્યાં રેવન્યુ સ્ટેમ્પ મળે છે. ત્યાં કવર પર ચોંટાડવાની પોસ્ટલ ટિકિટો અને મની ઓર્ડર ફોર્મ પણ મળે છે. પોસ્ટ ઓફિસમાં ખાતું ખોલાવી પૈસા જમા કરાવી શકાય છે અને ઉપાડી શકાય છે. પોસ્ટકાર્ડની કિંમત 50 પૈસા, અંતર્દેશીયની કિંમત 2 રૂપિયા 50 પૈસા અને પરબીડિયાની કિંમત 5 રૂપિયા છે. આ બધાની કિંમત તમે તમારી નોટબુકની અંદર નોંધી લાવ્યા છો, એટલે કે જ્યારે તમે કોઈ બીજી જગ્યા ઉપરથી લાવો તો તમને ખબર પડે કે આ વસ્તુ પોસ્ટ ઓફિસમાં આટલા રૂપિયાની મળે છે, પરંતુ બહાર એના કરતાં થોડી મોંઘી હોય છે, એટલે તમને કિંમતનો અંદાજ આવી જાય છે. બરાબર ને વિદ્યાર્થી મિત્રો? અહીંયા આપણો પાઠ 8, એનો પાઠની સમજૂતી, સ્વાધ્યાયની સમજૂતી પૂર્ણ થાય છે. તો આજે હું તમને પીડીએફ ફાઇલ મોકલીશ નહીં, કારણ કે સ્વાધ્યાય કાર્ય પૂર્ણ થઈ ગયું છે. પરંતુ તમને જે સીડબ્લ્યુની નોટબુકની અંદર કાલે જે લખ્યું હતું એમાંથી જોઈને આજે તમારે આ સ્વાધ્યાય જે ચોપડી છે એની અંદર આ સ્વાધ્યાય લખવાનો રહેશે. બરાબર ને વિદ્યાર્થી મિત્રો? Thank you.